કુંભારવાડા વિસ્તારમાં આવેલા રામદેવનગરના યુવાનનું ઘરેથી અપહરણ કરનાર ત્રણ શખ્સો દ્વારા ઢોરમાર મરાતા તેઓને હોસ્પિટલે ખસેડાયા. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં રામદેવનગર વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ નામના યુવક પોતાના ઘરે હાજર હતા. તે દરમિયાન ત્રણ ઈસમોએ આવી ભાવેશભાઈનું અપહરણ કરી લઈ ગયા હતા. અપહરણકર્તાઓએ ભાવેશભાઈને અવાવરું જગ્યાએ લઈ જઈ ધોકા અને પાઇપ વડે માર મારી તેમજ 20,000 રૂપિયા જેવી રકમ લૂંટી ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્તને સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે તેઓને ખસેડવામાં આવ્યા હતા. બોરતળાવ પોલીસ દ્વારા તેની આગળ વધુ તપાસ હાથ ધરાઈ હતી.
પૈસા લઈ ગયા, પૈસા લઈ ગયા, મોબાઈલ લઈ ગયા.
કેટલા પૈસા?
પૈસા તો બે પગાર જેવું હતું.
20,000 બરોબર છે.
તમારું નામ?
ભાવેશ.
શું બનાવ્યું?
હું સાંજે જાગ્યો, ઓફિસે જવાનો મારો ટાઈમ થયો એટલે હું સાંજે જાગ્યો રૂમેથી, જમવાની તૈયારી કરતો હતો એટલે એ ત્રણ જણા આવ્યા. ત્રણ જણા મને લઈ ગયા અહીંથી ઘરેથી ગાડી ઉપર બેહારીને બહાર લઈ જઈને પછી એ ભઠ્ઠા બાજુ લઈ જઈને મને માર્યો ધોકે ને ધોકે. પછી મારો 2 મહિનાનો પગાર હતો અને ફોન તોડી નાખ્યો અને પૈસા લઈ ગયા.
એ ત્રણ જણા કોણ હતા?
એક ઓગેશ, વિનોદ ને રાકેશ.
ક્યાંના છે?
ગામના જ છે, મારા ગામના જ છે.
તમારું ગામ કયું?
ગાંગાવાડા વાલ.
પૈસા કેટલા હતા?
પૈસા મારો 2 મહિનાનો પગાર છે, 20-22 હજાર પગાર થશે. 2 મહિનાનો પગાર લઈ ગયા છે.
અગાઉ કાંઈ આવેલા ધાક ધમકી દેવા?
એવું કાંઈ નહીં આવે, ડાયરેક્ટ અત્યારે આવ્યા. જો હું અત્યારે જમવા બેસવાની તૈયારી હતી એટલે એ આવ્યા ને મને લઈ ગયા ને બેહારીને પછી બહાર લઈ જઈને ડાયરેક્ટ માર્યો જ તે.
વાહન કેટલા હતા?
વાહન 2 મોટરસાઇકલ હતી, 3 જણા હતા.